શહેરવાળાને એ જ આવાસ માટે શહેરવાળાને 3,50,000 મળે છે. સમજ પડે છે ને તમને? તો આપણને કેમ અન્યાય થાય છે? કેમ ભાઈ, શહેરમાં સિમેન્ટ મોંઘી મળે છે ને આપણા ગામમાં સસ્તી મળે છે? સિમેન્ટનો ભાવ તો હરખો છે ને? કદાચ રેતી આપણને સસ્તી મળતી હોય, આપણી ખાડીમાંથી કાઢવામાં આવે છે, પણ મજૂરી, લોખંડ, સિમેન્ટ, કપચી બધી જ વસ્તુ શહેરમાં જે ભાવ છે એ જ ભાવ ગામમાં બી છે. તો આપણને બી 3.5 લાખ રૂપિયા મળવા જોઈએ, મળવા જોઈએ કે નહીં મળવા જોઈએ? છતાંય આપણી સાથે અન્યાય થાય છે. એની સામે લડવા માટે તમારે હવે તૈયાર થવાનું છે. આજે રોડ રસ્તા માટે કરોડો રૂપિયા મંજૂર થાય છે. ઉનાળામાં એમના કોન્ટ્રાક્ટરો આવે, રસ્તો બનાવે, એક વરસાદ થાય એટલે તમારો રોડ પૂરો, નાળા પૂરા. 5 વર્ષની ગેરંટી પીરિયડ હોય છે ને એક વર્ષમાં રસ્તો ખલાસ થઈ જાય છે. આજે તમે ગઈકાલે તમારા છોટાઉદેપુરની એકલવ્ય મોડલ સ્કૂલનું તમે જોયું હશે, રસોડામાં બાળકોને ખરાબ શાકભાજી, સડેલું શાકભાજીથી શાક બનાવવાથી 16 બાળકો બીમાર પડ્યા, દવાખાને દાખલ કરવા પડે તાત્કાલિક ધોરણે. કેમ? કેમ કે આ એકલવ્ય મોડલ શાળાના તમામ કોન્ટ્રાક્ટરો અમદાવાદના છે, ગાંધીનગરના છે, કેટલાક તો વિદેશમાં રહે છે અને આપણે ગામમાં, આપણા કવાંટમાં, આપણા છોટાઉદેપુરમાં, આપણા ડેડિયાપાડામાં એમના રસોડાના કોન્ટ્રાક્ટો ચાલે છે. કેમ ભાઈ, આપણા ડેડિયાપાડામાં રસોઈ બનાવવાવાળા નથી? ત્યારે આદિવાસી બજેટ આ રીતના બિનઉપયોગી વપરાય છે, એની સામે આપણે જાગવું છે. એના માટે તમારે તૈયાર થવું છે. આટલા બધા અન્યાયો થતા હોય, આપણે આટલી બધી પાણી પુરવઠાની હાફેશ્વરની યોજના આપણે ત્યાં બની છે છોટાઉદેપુરમાં, કેટલા કરોડોની પાણી પુરવઠાની યોજના બની, પાણી આવે છે ભાઈ એમાંથી? નલ સે જલમાં એક એક ગામમાં 70, 80, 80 લાખ રૂપિયા આપણા ટ્રાઇબલ બજેટમાંથી આ લોકોએ વાપર્યા છે. નલ સે જલના નળમાંથી પાણી આવે છે ભાઈ? તો આ કોણ હતા કોન્ટ્રાક્ટરો? આપણા લોકો તો કોન્ટ્રાક્ટરો છે નથી. એટલે આ બધી સિસ્ટમ એવી બનાવી છે કે બજેટ કઈ રીતના સગે વગે કરવાનું. છોટાઉદેપુરમાં તો નકલી કચેરીઓ પકડાયેલી, યાદ છે ને? આપણે બધાએ આવેદનપત્ર આપ્યા હતા. નકલી કચેરીઓ આપણે રજૂઆત કરતા હતા, નહોતા પકડતા આ લોકો. આવેદનો આપ્યા, પ્રેસ કોન્ફરન્સ કર્યું, પછી કાર્યવાહી થઈ. એ અધિકારીઓ આજે જેલમાં છે, 2-3 તો મરી પણ ગયા હશે. કરોડો રૂપિયાનું 21 કરોડનું કરી બેઠા હતા. તો આ આદિવાસી આપણે જે ટેક્સ ભરીએ, આપણે ત્યાંથી રેતી જાય, કોલસો નીકળે, લિગ્નાઇટ નીકળે, ખનીજ નીકળે અને આપણે ટેક્સ ભરીએ, પૈસા આપણા વિકાસ માટે વાપરવા જોઈએ. એની જગ્યાએ જે એમની સિસ્ટમમાં રહેલા મંત્રી તંત્રીના લોકો આવી રીતના કૌભાંડો કરે તો એની સામે આપણે જાગવું પડશે ને લડવું પડશે. એટલે અમે તમને એટલા માટે કહેવા માટે આવ્યા છે, કવાંટ તાલુકામાં હજુ આપણે સત્તા પર નથી આવ્યા કે સત્તામાં આવી ગયા તમે?
સત્તામાં નથી ને હજુ કવાંટ તાલુકામાં? ખાલી આખા ટ્રાઇબલ વિસ્તારમાં એક જ ધારાસભ્ય તરીકે ડેડિયાપાડામાં અમે છું. એના સિવાય બીજો તમને હમ ખાવા માટે પણ ચૂંટાયેલો પ્રતિનિધિ આપણે ત્યાં નથી, આમ આદમી પાર્ટીનો નથી ને. એક ચૂંટાયેલો છું, જેટલું બને એટલું સરકાર સામે રજૂઆત કરીએ છીએ, સમાજનું બેધડક બોલીએ છીએ, જ્યાં પણ અન્યાય થતો હોય ત્યાં લડીએ છીએ, જેલો પણ વેઠીએ છીએ. એટલા માટે તમને વિનંતી કરવા માટે અમે આવ્યા છે. કવાંટમાં હજુ સત્તામાં નથી આવ્યા અને કેટલાક લોકો અંદર અંદરની લડાઈઓ ચાલુ થઈ ગયેલી છે. મેં પ્રમુખ બની જામ, કોઈ હશે કે મેં આ લડી લેમ, ફલાણું લડી લેમ. ભાઈ, હજુ તો તમે તાલુકાનું એક સારું માળખું બનાવો, સારા કામ કરો, લોકોને ન્યાય આપવાના કામ કરો. લોકો કહેશે કે ભાઈ, આ અમારા ધારાસભ્યમાં લડાવો, અમે એને ધારાસભ્યમાં લડાવીશું. લોકો કહેશે કે ભાઈ, અમને તાલુકા જિલ્લા પંચાયત લડાવો, અમે એને તાલુકા જિલ્લા પંચાયત લડાવીશું. પણ લોકોને કામ કરવા માટે તમને અમે લડાવીશું. આપણે ભાજપ જેવી સિસ્ટમ નથી આમાં કે ભાજપમાં ચૂંટાઈ ગયા એટલે કોન્ટ્રાકો હોદે, ચેક ડેમો બનાવે, તળાવો ખોદે, માટી લઈ જાય, કૌભાંડો કરે. એ આપણી પાર્ટીમાં સિસ્ટમ નથી. આપણી પાર્ટીમાં તો લોક સેવા કરવા માટેની સિસ્ટમ છે. બાળકોને સારું શિક્ષણ મળે, બાળકોને સારું આરોગ્ય મળે, આપણા લોકોને વીજળી સમયે મળે. આજે સરકાર કિસાન સૂર્યોદય યોજના હેઠળ આદિવાસી વિસ્તારોમાં 10 કલાક અમે દિવસે ખેતીવાડીની લાઇટ આપીએ એવું કહે છે. તમારે દિવસે ખેતીવાડીની લાઇટ આવે છે 8-10 કલાક? સરકાર એવું કહે છે, કિસાન સૂર્યોદય યોજના હેઠળ સરકારે કરોડો રૂપિયાનું બજેટ બનાવ્યું છે અને દરેક ખેડૂતોને દિવસે 10 કલાક અમારે લાઇટ આપવાની એવું કહે છે. મળે છે ભાઈ આપણને? ત્યારે આવી